હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બજાર જેવા બ્રેડ પકોડા બનાવશું. એના માટે આપણે એક ચટપટી ગ્રીન ચટણી બનાવશું. એના માટે એક મેં મિક્સર જાર લઈ લીધો છે. એની અંદર આપણે 1 કપ જેટલા ફ્રેશ ધાણા એડ કરશું. અડધા કપ જેટલા મોરા મરચાં, સ્વાદ પ્રમાણે મીઠું એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો જીરા પાવડર, 1 ચમચી જેટલો લીંબુનો રસ, 1 ચમચી જેટલી ખાંડ, 1 ચમચી જેટલો ચાટ મસાલો, 2 ચમચી જેટલા શિંગદાણા ને 4 કે 5 નંગ જેટલા આઈસ ક્યુબ. હવે આપણે મિક્સર જારનું ઢાંકણું બંધ કરીને મિક્સર જારને ફેરવી લેશું. આપણી ચટપટી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. હવે આપણે બ્રેડ પકોડાનું ટફિંગ બનાવશું. એના માટે એક મેં મોટું એક વાસણ લઈ લીધું છે. એની અંદર આપણે 1 કપ જેટલો ચણાનો લોટ, હું તમને 2 ટિપ્સ આપીશ, એનાથી તમારા બજાર જેવા બ્રેડ પકોડા બનશે. પહેલા નંબરની એ જ ટ્રીક છે, આપણે જ્યારે ચણાનો લોટ લઈ એની અંદર આપણે 2 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરવાથી આપણા બ્રેડ પકોડા એકદમ ક્રિસ્પી બને છે. પછી 2 ચમચી જેટલો મેંદાનો લોટ અને 2 ચમચી જેટલી સોજી. સોજી એડ કરવાથી આપણા બ્રેડ પકોડા જરાય પણ તેલ નહીં પીવે, એટલે આપણે સોજી એડ કરી છે. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું આપણું મિક્સ થઈ ગયું છે એટલે સ્વાદ પ્રમાણે મીઠું એટલે અડધી ટીસ્પૂન જેટલું મીઠું, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, 5 ટીસ્પૂન જેટલી હળદર પાવડર, 5 ટીસ્પૂન જેટલી હિંગ. હવે આપણે બધું જ પહેલાં મિક્સ કરી દઈશું. અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, 2 ટીસ્પૂન જેટલું ગરમ તેલ, બધું આપણું મિક્સ થઈ ગયું છે. એટલે મેં 1 કપ જેટલું મેં પાણી લઈ લીધું છે, પણ આપણે થોડું થોડું પાણી એડ કરશું અને મિક્સ કરતા જઈશું. ને આ બેટર જરાય પણ પતલું ન થવું જોઈએ, મીડિયમ ઘટ રહેવું જોઈએ. આવી રીતે હું બેટર બનાવી લઈશ. આપણું બેટર બની ગયું છે. બેટરની કન્સિસ્ટન્સી આ રીતે હોવી જોઈએ. ને 1 કપમાંથી મારું 3 ચમચી જેટલું મારું પાણી વધ્યું છે, બાકીનું પાણી મારું વધ્યું છે. હવે એને ઢાંકીને 15 મિનિટ માટે એને રેસ્ટ આપીશ. હવે આપણે બટેકાનું ટફિંગ બનાવશું. એના માટે એક મેં કઢાઈ ગરમ કરવા મૂક્યું છે. કઢાઈની અંદર મેં 3 ચમચી જેટલું મેં તેલ મૂક્યું છે. તેલ ગરમ થાય એટલે 5 ટીસ્પૂન જેટલી હિંગ, હવે 8 કે 10 નંગ જેટલા કઢી પત્તા, અડધી ટીસ્પૂન જેટલો લાલ મરચું પાવડર, અડધી ટીસ્પૂન જેટલો હળદર પાવડર, અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર. હવે આપણે પહેલાં આ બધા મસાલાને મિક્સ કરી દઈશું. બધા મસાલા આપણા મિક્સ થઈ ગયા છે એટલે મેં બાફેલા બટેકા લઈ લીધા છે. એને મેં મેશ કરી લીધા છે બટેકાને. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. ને સ્વાદ પ્રમાણે મીઠું એટલે 1 ટીસ્પૂન જેટલું મીઠું. હવે આપણે બધું જ મિક્સ કરી લઈશું.
બટેકાનું ટફિંગ આપણું બધું જ મિક્સ થઈ ગયું છે, એટલે મેં ગેસ બંધ કરી નાખ્યો છે. ઉપરથી મેં ફ્રેશ ધાણા સ્પ્રિંકલ કરશું. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું ને આને હું 10 મિનિટ માટે ઠંડુ થવા દઈશ. આ બેટરને આપણે 10 મિનિટ થઈ ગયું છે, એટલે અડધી ટીસ્પૂન જેટલા ખાવાના સોડા. હવે આપણે બધું જ મિક્સ કરી દઈશું. બધું જ આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે બ્રેડ પકોડા બનાવવાનું શરૂ કરશું. હવે એક મેં બે બ્રેડ લઈ લીધી છે. એક બ્રેડ ઉપર હું શેઝવાન ચટણી લગાવીશ. શેઝવાન ચટણી આપણી લગાવાઈ ગઈ છે. હવે આપણે ગ્રીન ચટણી લગાવશું. ગ્રીન ચટણી પણ આપણી લગાવાઈ ગઈ છે. હવે આપણે શેઝવાન ચટણી લગાવી એના ઉપર આપણે બટેકાનું ટફિંગ લગાવશું. બટેકાનું ટફિંગ આપણું લગાવાઈ ગયું છે, એટલે આપણે જે લીલી ચટણી લગાવી એટલે આપણે ઉપર બંધ કરી નાખશું આ બ્રેડને. આવી રીતે પહેલે હું બ્રેડ પકોડા બનાવી લઈશ બધા જ. હવે આપણે બેટરમાં ડીપ કરશું. ને બધી બાજુ એનું કોટિંગ થવું જોઈએ. મેં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું.
હવે આપણે બ્રેડ પકોડા મૂકી દઈશું તેલમાં ને મીડિયમ ગેસે આપણે બ્રેડ પકોડા તરવાના છે, ફૂલ ગેસે નથી તરવાના આપણે. એક બાજુ આપણું બ્રેડ પકોડું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે મેં પલટાવી દીધું છે. હવે મીડિયમ ગેસ ઉપર હું બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. બીજી બાજુ પણ આપણું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે એક પ્લેટમાં કાઢી લઈશ એને. હવે આપણે બીજું બ્રેડ પકોડું બનાવશું. આપણે ચણાનો લોટ એના ઉપર ડીપ કરી લેશું. બ્રેડ પકોડામાં આપણું વધારે તેલ ન પીવે એના માટે આપણે તેલની અંદર 5 ટીસ્પૂન જેટલું આપણે મીઠું એડ કરશું. એનાથી આપણું જરાય પણ તેલ નહીં પીવાય. હવે આપણે તેલમાં બ્રેડ પકોડું એડ કરી દઈશું. હવે મીડિયમ ગેસ ઉપર હું ગોલ્ડન બ્રાઉન એક બાજુ થવા દઈશ એને. એક બાજુ આપણું બ્રેડ પકોડું ગોલ્ડન બ્રાઉન થઈ ગયું છે એટલે મીડિયમ ગેસ ઉપર બીજી બાજુ પણ ગોલ્ડન બ્રાઉન કરી લઈશ. બીજી બાજુ પણ આપણું ગોલ્ડન બ્રાઉન બ્રેડ પકોડું થઈ ગયું છે એટલે એક પ્લેટમાં કાઢી લઈશ. આવી રીતે હું બધા જ બ્રેડ પકોડા બનાવી લઈશ. મેં બ્રેડ પકોડાને સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. એના સાથે મેં શેઝવાન ચટણી અને લીલી ચટણી મેં સર્વિંગ પ્લેટમાં કાઢી છે. મેં બ્રેડ પકોડાને ત્રિકોણ પીસમાં મેં કટિંગ કરી લીધું છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે બહાર જેવા બ્રેડ પકોડા કેવા બન્યા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.